મહિલાએ કરી રજૂઆત ધારાસભ્ય આપી ધમકી મોરબીમાં મહિલાએ ધારાસભ્યને કોલ કરીને રોડ બનાવવા કરી રજૂઆત રજૂઆત સાંભળતા ધારાસભ્ય ઉશ્કેરાયા ધારાસભ્યએ મહિલાને ઉદ્ધતાઈપૂર્વક જવાબ આપ્યો મીડિયામાં જશો તો રોડથી રહેશો વંચિત ધારાસભ્યએ જવાબ આપ્યો મીડિયામાં જશો તો રોડથી વંચિત રહેશો વાવડી ગામની સોસાયટીને મહિલાને રજૂઆત સામે આપી ધમકી અગાઉ જિલ્લા પંચાયતના ચેરમેનનો વિડીયો પણ થયો હતો વાયરલ ચેરમેન જયંતિ પડસુંબિયાનો વિડીયો થયો હતો વાયરલ ફરી જ વિસ્તારમાં ધારાસભ્ય લોકોને ધમકી આપી બી ઇન્ડિયા આ વાયરલ ઓડિયોની પુષ્ટિ કરતું નથી ધારાસભ્ય ધમકી આપી વાવડી ગામની સોસાયટીની મહિલાને રજૂઆત સામે ધમકી મળી અગાઉ જિલ્લા પંચાયતના ચેરમેનનો વિડીયો પણ થયો હતો વાયરલ ચેરમેન જયંતિ પડસુંબિયાનો વિડીયો થયો હતો વાયરલ

તમે બધા ભેગા થઈ જ નક્કી કરો ક્યાંથી ચાલુ કરવું એમ પછી તાંખેચ જાજી છે એ બધા મારી પાસે રિપોર્ટ આવ્યા છે પણ હવે કઈ આવ્યા નથી કઈ કીધું નથી રોડ તમારે કરવો ઘા કેવી રીતે થાશે ધીમે ધીમે કરી લેશું ચોમાસા પેલા તમારો એક ટુકડો કરાવી લેશો બરોબર

તમે પ્રકાર ને બોલાવો મીડિયા વાળા ને બોલાવો કામ તો અમારે જ કરવાનું છે હમણાં તમારી જે ઓલી જે જયંતિભાઈ ની કેસે બહાર પાડી આ વ્યાજબી બી વસ્તુ નથી છતાં અમે અમારી

તમે હવે એક વસ્તુ છે કે રોડ તમારે કરવાનો છે ને હા કરવાનું જ છે ધીરજ રાખી રાખજો મીડિયમ કે જાતા નહીં બરોબર હું હો કઈ વાંધો નહિ હા